કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના તેરા ગામના ઐતિહાસિક તળાવોના વધામણા કરવામાં આવ્યા અબડાસા તાલુકાના તેરા ખાતે તેરા ગામના ત્રણેય તળાવો ભરાતા તિરા ઠાકુર સાહેબ શ્રી મયુરધ્વજસિંહ જાડેજા પરિવાર દ્વારા તળાવના વધામણા કરવામાં આવ્યા હતા જેમાં તિરા ઠાકુર મયુરધ્વજસિંહ જાડેજા રામદેવસિંહ જાડેજા મુખ્યદાતા શ્રી ધનજીનારાયણજી ભદ્રાના ભત્રીજા રાજેશભાઈ તેમજ પ્રવીણભાઈ માધવજી રતડા સરપંચ શ્રી લક્ષ્મીદાસ કાનજી ભાનુશાલીના વરદ હસ્તે તળાવના વધામણા કરવામાં આવ્યા હતા આ પ્રસંગે ઉપસરપંચ જુમાભાઈ કોલી ચેરમેન શ્રી હરેશભાઈ મહેશ્વરી અબાસભાઈ મંજોઠી વેપારી એસોસિએશન પ્રમુખ ચંદ્રકાંતભાઈ ગોર માજી સરપંચ આદમભાઈ લોઘરા જીલુભાઈ સોઢા મામદભાઈ કુંભાર પ્રભુલાલ જોશી નવીનભાઈ જોશી પ્રફુલભાઈ જોશી વાલજીભાઈ મામદભાઈ હસન મહેદભાઈ ભાનુશાલી જેઠાલાલભાઈ કાનજી વગેરે બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા માં સર્વપ્રથમ તો સર્વે વાસીઓને મારા અષાઢી બીજના નવા વરસના રામ રામ પ્રણામ વર્ષો જૂની ચાલી આવતી પરંપરા મુજબ આજે આપણે બધા ભેગા થયા છે વરસાદ કચ્છમાં સારો માતાજીની દયાથી આવી ગયો છે અને અમારા ત્રણેય તરફ આખો તેરા ગામ અને ઉજવણી કરી છે અને સાથે મળી અને પરંપરા પૂરી કરી છે અને હેરિટેજ વિલેજ ની પરંપરા રહી છે કે આખું ટીલા ત્યાં આવે અને અહીંયાની પૂજા કરે અને સાથે આખું ગામ ભળી મળીને આ ખુશી અને આનંદ જેની ગાલે કારણ એ સારો એ વરસાદ પણી કે સમજી પા ખેતી આધારિત કયું અને પાંચ તાલુકો ખેતી પ્રધાન છે તો ખરેખર અજ બહુ ખુશી થેતી એ તારા પારજી હર હંેશ પરિવારથી પારા વધુ તાજા ઠાકોર સાહેબ મયુરભાઈ અચી પા અન્ય ધા મુંબઈથી ખાસ પથારેલ રાજાભાઈ ગાભુ શેઠ અને ખરેખર એ કે ધન્ય પર ચારો પંચ મહિના અન્ય ખરેખર પરિવારને ધન્ય કારણ કે સ્કૂલ કામ હોય તારા કામ હોય તો અસી હર હમેશા માટે ખૂબ ખૂબ અભિનંદન આ સાથ વેપારી વ્યાપારીશન પ્રમુખ ચંદ્રકાંતભાઈ ગોર અસંજા સરપંચ શ્રી હર હમેશા માટે ગમે એ કામ હોય એ ખડે પગે ઉભા રહેતા અને એની જો પૂરો પૂરો સાથ સરકાર આસાકે હોય તો બદલ આવ તેરા સજે ગામ હતી દરેક સમાજ જા જોકો પે તે ભા બતા રહે જો ખૂબ ખૂબ આભાર માન્યા તો જય હિન્દ જય ભારત આજે તેરા ગામે બહુ હર્ષની હેલી સાથે તેરાના ત્રણેય તળાવ વગની જતા વધારવા માટે ઠાકોર સાહેબ શ્રી દસિંહજી પધાર્યા છે કુંવરસિંહ સાથે ફેમિલી આપી ગામના એવા આપણા મન માનવિંહ અને મનજીતસિંહ રાજાભાઈ મુંબઈથી ધનજીભાઈના ભત્રીજા અને ગામના સરપંચ શ્રી લખીદાસભાઈ માજી સરપંચ આદમભાઈ સર્વે આજે આખું ગામ એકતાની પ્રતિક છે એટલે આજે આ સમજો તળાવ વધારવા માટે હર વખતે આજે તેરા જાગીરની પરંપરા છે કે તેરાના ઠાકોર સાહેબ તળાવ વધાવે અને આ તળાવ ઉત્સવ ઉજવવામાં આવે છે અને આની અંદર એકસો ને એક કિલો પેંડાની પ્રસાદી કરવામાં આવે છે મુંબઈથી ભાનુશાલી મહાજનના લગભગ પચીસ ત્રીસ ભાઈઓ પધાર્યા છે ગામના શ્રી તથા ગામના

આજે ધરોવર જે અમારા એન્સેસ્ટર્સ મૂકી ગયા છે એમને આપ સાચવો આવા બ્યુટિફુલ તારાઓ જે છે એને આ જળવાઈ રહે જે હેરિટેજ છે અને તેરામાં દરેક માણસ જે છે એ ખુશ રહે અને આજ બાળકોને હું મળી છોકરાઓ ગર્લ્સ ને બોયસ બને હતા અને એમ જાણવાનું મળ્યું કે આગળના શિક્ષણ લઈને કોઈ ક્યાં ડોક્ટર છે ને કોઈ ક્યાં જજ છે તો આ આખો ગામનો જ્યારે સપોર્ટ હોય ત્યારે નેક્સ્ટ જનરેશન આગળ જાય અને એમની લાગણીએ તેરા સાથે જોડાયેલી હોય તો ગામમાં ખુશીને આનંદ સિવાય કાંઈ બીજું હોય નહીં એટલે આપણું હેલ્થ સેન્ટર હોય કે ગામની સફાઈ હોય તલાવ હોય કે દરેક ફોર્મ જે વસેલી છે તેરામાં બધા સાથે મળીને આને આનું સંરક્ષણ કરો અને જ્યારે જરૂર પડે ત્યારે અમે જરૂર ત્યાં છીએ આપના સાથે અને માં તો છે જ અમારા સાથે એટલે આટલા વર્ષોથી આપ આ પરંપરા સાચવો છો અને અમે આવી શકીએ છીએ એ માની કૃપા છે મારા ઉત્તેરા ગામના બધા વડીલોને આદર સહિત સમાન છું આપણા ઉત્તેરા ગામના ઠાકોરશ્રી જે વર્ષોથી તળાવ વધાવવા માટે કુસ્તી દર વર્ષે આવી જાય છે અને આપણે બધા તેરાવાસી સાથે મળી હર્ષોલ્લાસથી તેરા ગામના તળાવો વધાવીએ છીએ અને તેરા ગામના જે પણ ભાઈ બહેન વડીલ પાખી પાડી અને આખો દિવસ મોજ કરે છે અહીંયા તેરાના તળાવ વધાવવા માટે જે આવે છે અને અષાઢી બીજના જે સકન થયું અને તેરાના તળાવો એક સાથે ત્રણે ભરાઈ ગયા પહેલો હું પ્રભુ કૃપાળુ ભગવાનનો આભાર માનું મા આશાપુરાનો આભાર માનું કે જલ્દીમાં જલ્દી ગામના તળાવ ભરાઈ ગયા અને વાવડી લાયક વરસાદ થઈ ગયો તો પરમ પપાળુ પ્રભુની મહેર તેરા ગામ ઉપર છે અને ભગવાનને પ્રાર્થના કરી કે આવી જ મહેર હંમેશા હર હંમેશ વરસતી રહે તેરા ગામ ઉપર નહીં આખા કચ્છ ઉપર આખા ભારત ઉપર હું તો કહું છું કે આખા ભારતનું પણ નહીં આખા વિશ્વનું કલ્યાણ થાવ એવી મા આશાપુરા પાસે પ્રાર્થના